વિડીયોમાં શરૂઆત કરીએ એના પહેલાં ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટો આવી છે, જેમાંની એક ડીવાયએસઓ મામલતદાર ભરતીને રિલેટેડ છે. આણંદ કૃષિ યુનિવર્સિટી, આ ઉપરાંત ગુજરાતની લગભગ ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે, જેમાં લગભગ બસો પ્લસ જગ્યાઓ છે. જુનિયર ક્લર્કની સીધી ભરતી, આ તમામની અપડેટ મુકાઈ ગઈ છે. રિક્વેસ્ટ કરું છું, એકવાર જઈને આપણા પ્લેટફોર્મ પર જઈને ચેક કરી લેજો. સરકારી નોકરીમાં વયમર્યાદાને અચાનક ફેરફાર કરવા બાબત મોટા સમાચાર આવી રહ્યા છે. સીસી ગ્રુપ બીના ફાઇનલ આન્સર કેવી છે, તેમાં મોટો ફેરફાર થયો છે. એકવાર જઈને ખાસ ચેક કરજો. કટ ઓફ અને મેરિટમાં પણ ખોટું મોટું અપડેટ થવાનું છે. વિદ્યા સહાયક ભરતીને લઈને મહત્વપૂર્ણ સૂચનાઓ આવી છે. જીપીએસસીની ચાર નવી નોટિફિકેશનો આવી છે. જીએસઆરટીસી ભરતીને લઈને પણ ખૂબ જ ખરા સમાચાર આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીની તૈયારી કરતા ઉમેદવારોએ અપડેટો ખાસ ચેક કરવી જોઈએ. જગ્યાઓમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, તો રિક્વેસ્ટ કરું છું, તમામ વિડીયો એકવાર જઈને રિફર કરી લેજો. Gsssb bharti recruitment two thousand twenty five news update. Finally દોસ્તો, ગૌણ સેવા ભરતી બે હજાર પચીસ તારીખ પંદર જુલાઈના રોજ મહત્વપૂર્ણ દસથી પણ વધારે અપડેટ્સ આવી છે. આજની વિડીયોમાં શોર્ટમાં તેના વિશે વાત કરી લઈશું, જેથી કરી કોઈ પણ એવી અપડેટ ના હોય કે ઉમેદવારો તેનાથી એ અપડેટ છૂટી જાય. આગળ વધીશું G S S B dot Gujarat dot G O V dot in તરફ. સૌથી પહેલી મહત્વપૂર્ણ અપડેટ હતી મંડળ જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રણ, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ. હવે દોસ્તો, આ જે ભરતી છે સીધી ભરતી હતી. તો આ ભરતીની જાહેરાત અન્વયે અરજી સ્વીકારવાની સમય મર્યાદા છે તેના લંબાવવા બાબત, એટલે કે આ ભરતીની જે સમય મર્યાદા હતી ઓજસ પર અપડેટ કરવાની, એટલે કે અરજી કરવાની, તેને લંબાવી દીધી છે. હવે તમે એ સમય મર્યાદામાં અરજી કરી શકો છો ઓજસ પર જઈને. વધુ એક અપડેટ હતી બસો છન્નું નંબરની જાહેરાત, સર્વેયર વર્ગ ત્રણ. ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબતની અગત્યની જાહેરાત આવી છે. વધુ એક અપડેટ આવી છે બસો ચોરાણું, ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર. ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબતની અગત્યની જાહેરાત આવી છે. જાહેરાત ક્રમાંક બસો ત્રાણું, કોપી હોલ્ડર વર્ગ ત્રણ, સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયડ વળતર સમય મેળવવા બાબત અગત્યની સૂચના. જાહેરાત ક્રમાંક બસો નેવું, જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, સંવર્ગના ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમયમાં મેળવવા બાબતની અગત્યની જાહેરાત. આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ સંવર્ગના ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબતની અગત્યની જાહેરાત. એવી જ રીતે ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, ગ્રંથપાલ વર્ગ ત્રણ. એના પછી વાત કરીએ બસો અઠ્ઠાવન, અધિક મદદ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ. આવી જ રીતે બસો ચાર, જાહેરાત ક્રમાંક અંગ્રે અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને ગુજરાતી સ્ટેનોગ્રાફર બંનેની પરીક્ષા ફી ભરેલ નથી, ડુપ્લિકેટ અરજીઓ છે. તો દોસ્તો, તેમાં અરજીપત્રક જે ઉમેદવારોનું લિસ્ટ છે તેમના બંને કારણસર અરજી રદ કરવા બાબત. તો આ મહત્વપૂર્ણ અગિયાર અપડેટો આવી છે. આશા રાખીશ કે તમે અગિયારે અપડેટ તમે અપડેટ વિશે તમને માહિતી હશે જ. તો દરેક અપડેટ એક એકવાર જરૂર જઈને રિવ્યૂ કરી લેજો. હોઈ શકે કે આમાંથી એકાદ અપડેટ તમારા કામની હોય. વિડીયો ગમે તો લાઇક કરો. આવી નાની નાની અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મ પર જોઈન થજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.